સરકારી શાળાઓમાં ખાલી પડેલી તમામ જગ્યાઓમાં બધા જ માધ્યમોમાં વિદ્યા સહાયક તથા શિક્ષણ સહાયક તથા કમ્પ્યુટર, સંગીત, વ્યાયામ, ચિત્રના શિક્ષકોને કાયમી ભરતી કરવા બાબતે આજે વડોદરા શહેર જિલ્લાના ટેટ ટાટ પાસ ઉમેદવાર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. તાજેતરમાં સરકારના જાહેરાત કરેલા આંકડા પ્રમાણે દરેક માધ્યમની દરેક શાળાઓમાં શિક્ષકોની મોટી ઘટ છે. તેથી સરકાર શાળાઓમાં શિક્ષકોની ઘટ પ્રમાણે અને શાળાઓમાં મહેકમના આધારે વધારેથી વધારે પ્રમાણમાં ટેટ એક અને બે પાસ ઉમેદવારોની વિદ્યા સહાયક તરીકે અને એચએસ પાસ ઉમેદવારોની શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરવામાં આવે. શિક્ષકો સાથે બીએડ, પીટીસી કરનાર શિક્ષકો પણ છ વર્ષથી સતત પરીક્ષાની તૈયારી કરતા હતા, જેથી કરીને એકવાર આ પરીક્ષામાં સફળ થઈ શકે. ટેટ અને ટાટની પરીક્ષા બે હજાર અઢાર પછી બે હજાર ત્રેવીસના વર્ષમાં લેવામાં આવી, જ્યારે પરીક્ષા પણ લેવાઈ ગઈ, પરિણામ પણ આવ્યું, પણ કાયમી ભરતીનું કોઈ જાહેરાત નથી કરવામાં આવી, જેના કારણે હજારો ઉમેદવારોનું કાયમી ભરતીમાં લાયકાત માટે વય મર્યાદા પૂરી થવા આવી છે કે આવનારા મહિનામાં છ માં પૂર્ણ થઈ જશે, આવનારા મહિનામાં પૂર્ણ થઈ જશે. તો જ્યારે પણ કાયમી ભરતીની જાહેરાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
છેલ્લા છ વર્ષ બાદ ગુજરાતમાં ટેટ અને ટાટ પરીક્ષા જે શિક્ષક બનવા માટે લેવામાં આવતી હોય છે, બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી. ત્યારબાદ એક જ્ઞાન સહાયક યોજના લાગુ પાડવામાં આવી કે જે કરાર આધારિત શિક્ષકોની ભરતી છે. તેનો પણ ગુજરાતભરમાં ઘણો એવો વિરોધ થયો અને હજુ સુધી પરીક્ષા લીધાને રિઝલ્ટ આવ્યાને છ છ મહિના વીતી ગયા છે, છતાં પણ શાળાઓમાં કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવી નથી. આજ રોજ અમે વડોદરા જિલ્લાના બધા જ ટેટ ટાટ પાસ ઉમેદવારો વતી અમે પાંચથી છ મિત્રો અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા આપવા માટે આવ્યા છે કે ધોરણ એકથી બારની શાળાઓમાં મોટા પાયે જે જગ્યાઓ ખાલી પડેલી છે ત્યાં કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે અને ગુજરાતમાં જે શિક્ષકમાં જે બેરોજગારીનું પ્રમાણ વધી રહ્યું છે શિક્ષકોમાં એ પણ ઘટશે અને શાળાઓમાં જે શિક્ષકોની ખોટ વર્તાય છે, જે કમી છે એ પૂરી થશે. એટલા માટે અમારી એક જ માગ છે કે ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ વિષયની તમામ માધ્યમમાં મોટા પાયે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે.
અમે વડોદરાના નિવાસી છીએ. અમે ટેટ ટાટ પાસ ઉમેદવાર છીએ અને અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમારે કાયમી શિક્ષકોની ભરતી થાય અને શાળાઓમાં પૂરતા શિક્ષકો મળી રહે અને બાળકોનું ભવિષ્ય સુધરે, એના માટે અમે આવ્યા છે. અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે કલેક્ટરને આવેદન પાઠવવા માટે. હું એક ભાવિ શિક્ષક છું, ટેટ ટાટ ઉમેદવાર છું, એટલું હું જણાવવા માગું છું. અને સરકારશ્રીને મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી કાયમી શિક્ષકોની ભરતી કરે અને અમારું ભવિષ્ય અને બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરે.